જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. મહારાજા ભગવતસિંહજી તો નવયુગ પ્રવર્તક અને ગામડાઓને ગોકુળિયા બનાવનાર આદર્શ રાજવી હતા. તેઓએ ત્રણ નવેમ્બર ઓગણીસો ને ત્રણના રોજ અનાથ બાળકોના ભરણ પોષણ રક્ષણ અર્થે આ બાલાશ્રમની સ્થાપના કરેલી. ગોંડલ પછી હિન્દુ અનાથાશ્રમની સ્થાપના ઓગણીસો ને આઠમાં નડિયાદમાં થઈ હતી. આ અનાથાશ્રમ ભારતનું પ્રથમ નહીં, કારણ કે સ્વામી વિવેકાનંદે અનાથાશ્રમો પંજાબ, બંગાળ અને રાજપૂતાનામાં સ્થાપેલ, તેથી આ કાઠિયાવાડનું પ્રથમ અનાથાશ્રમ ગણાવી શકાય. આ અનાથાશ્રમનો ખર્ચ મહારાજા અને મહારાણીના અંગત પૈસામાંથી કરવામાં આવતો હતો, જેમાં કોઈ પણ ધર્મ, જ્ઞાતિ કે સ્થળ ભેદ વગર અનાથ બાળકોને તમામ સગવડો આપી ઉછેરતા. આ ઠેકાણે તે બાળકોને કેળવણી આપી હુનર ઉદ્યોગ શીખવાડતા. આ બાલાશ્રમમાં હાથ વણાટનો અસલી ઉદ્યોગ અનાથને સનાથ કરવા શરૂ કરેલ. આ આશ્રમની ગાંધીજીએ જ્યારે ઓગણીસો ને પંદરમાં મુલાકાત લીધી ત્યારે કહેલ કે આ આશ્રમને જોઈ મારી આંખો ઠરી છે, તેની સ્વચ્છતા વગેરે બહુ સારા લાગ્યા. આશ્રમવાસીઓને સારું સાળ વગેરેના સાધન છે, એ દીર્ઘદ્રષ્ટિ સૂચવે છે. આશ્રમને દીર્ઘાયુ ઈચ્છું છું. ભગવતસિંહજી બાલાશ્રમ અને બાઈ સાહેબબા નિરાશ્રિત ગૃહની વ્યવસ્થા અને સગવડતાને જોઈને સર ચાર્લ્સ ઓલિવન્ટે કહ્યું હતું કે વૃદ્ધ પુરુષોને માટે તે આશ્રય સ્થાન હોય અથવા હું આહિરનો એક અનાથ બાળક હોવ તો કેવું સારું. મહારાજા કહેતા કે મારા રાજ્યની પ્રજા ભૂખી ભલે ઉઠે પણ એક પણ પ્રજાજન ભૂખ્યો સૂવો ન જોઈએ. રાજ્યના શરૂઆતના વર્ષોમાં દર વર્ષે બાલાશ્રમમાં કઈ કઈ જ્ઞાતિ જાતિ ધર્મના બાળકો એ જાહેર કરતા હતા. પછીથી એમ માલુમ પડેલ કે આનાથી ભવિષ્યમાં બાળકોના સામાજિક અને ભાવનાત્મક સંબંધો પર અસર પડે છે, તેથી તે માહિતી આપવાનું રાજ્યે બંધ કરેલ. અનાથાશ્રમની દર વર્ષે કોઈને કોઈ મહાનુભાવો મુલાકાતે આવતા, તેના અભિપ્રાયો જાહેર કરવામાં આવતા હતા. જેમાંના અમુક મહાનુભાવોના અભિપ્રાયો અહીં આપની નજરે મૂક્યા છે. મહારાજા ભગવતસિંહજી બાલાશ્રમ સિવાય બાઈ સાહેબ બા એસએલઆઈએમ કાર્યરત હતું, જેનો ઇતિહાસ અલગ છે, જ્યાં માનસિક બીમારી ધરાવતા બાળકોને આશ્રય મળતો, જેમાં આના કરતાં પણ વધુ સંખ્યા રહેતી હતી. શ્રી હર્બર્ટ ટી એમ સાઉથવર્થ કહેતા કે એક દિવસ એવો આવશે કે જ્યારે મહારાજા ભગવતસિંહજીની એક મહાન રાજ્યકર્તા તરીકે દુનિયા ખરી કિંમત આંકશે, કે જેમણે પોતાની શક્તિ અને રાજ્યપદ માનવ જાતિના કલ્યાણ અર્થે વાપર્યા છે. પત્રકારો તેમને એક મહાન પરોપકારી રાજ્યકર્તા તરીકે વધાવી લેશે અને અનેક વર્તમાનપત્રો ગોંડલને પૂર્ણપણે પ્રસિદ્ધિમાં મૂકશે એ નિસંશય છે. પણ હું તેઓ નામદારને ઓળખું છું ત્યાં સુધી માનું છું કે તેઓ પ્રચારના બણગા ફૂંકવા કે પ્રશંસાની જાહેરાતમાં મુકાવવું પસંદ કરતા નથી. આ એક યુરોપિયને આપેલો અભિપ્રાય આજે આપણને કેટલો સાચો લાગે છે, પરંતુ આજે આપણે આવા આદર્શ મહારાજા ભગવતસિંહજીના કાર્યો અને એમણે કરેલી સગવડતાઓ વિશે આજે કેટલું જાણીએ છીએ એ સવાલ થઈને ઊભો છે. પરંતુ ગોંડલ રાજ્યની અંદર કેવી સગવડતાઓ હતી અને મહારાજા ભગવતસિંહજીએ પોતાના રાજ્યકાળ દરમિયાન આ તમામ સગવડતાઓ, સુવિધાઓ ઊભી કરીને પ્રજાને એવી સુખ સમૃદ્ધિમાં મૂકી આપી હતી કે આજે ડગલે ને પગલે મહારાજા ભગવતસિંહજીના કાર્યો યાદ આવે છે. આજે પણ આ બાલાશ્રમ ગોંડલની નગરપાલિકાએ ચાલુ રાખ્યું છે. તેથી ગોંડલ નગરપાલિકાના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ સૌ અભિનંદનના અધિકારી બન્યા છે કે મહારાજાના આ સવિશેષ કાર્યને આજે પણ આપણે એના એ સ્વરૂપે અવિરત ચાલુ રાખી રહ્યા છીએ. એકસો વીસ વર્ષથી ચાલતા બાલાશ્રમમાં આજે પાંત્રીસ વ્યક્તિ પોતાનું જીવન ગુજારી રહ્યા છે એ ભગવતસિંહજીનું પ્રદાન છે, એ ન ભૂલીએ.
Fucking around, acting right now. I ain't tryna tell you what to do, but tryna play cool. Baby, I ain't playing by your rules. Everything look better with the view.